ટ્રેક્ટર તો તમે બહુ બધા ઝીરો ડાઉનમાં જોઈ લીધા છે, પણ આજે હું તમારા માટે મસ્ત મસ્ત ગાડીઓ ઝીરો ડાઉનમાં લઈને આવી ગયો છું. એકવાર તમે ગાડીઓ જોઈ શકો છો. આ છે બધી કેમ્પર. આ બાજુ વ્હાઇટ કલરમાં સ્વિફ્ટના કટકા પડ્યા છે. હું મિત્રને કહીશ તમને બતાવી દેશે. આ બધી ગાડીઓ સેલ માટે જ છે. એના સિવાય પણ એસયુવી બહુ બધી ત્યાં અવેલેબલ છે. આપણે બધી ગાડીઓની પ્રોપર ડિટેલમાં વાત કરવાના છીએ, તો તમારે કશું કરવાનું નથી, તમારે પૂરો વિડીયો જોઈ લેવાનો છે. અને કોઈ ગાડી ખરીદવા માંગતા હો તો ડિસ્પ્લે ઉપર નંબર જોવા મળતો હશે, એના ઉપર કોલ કરી શકો છો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. બધા ઓટો કન્સલ્ટના માલિક ભેમાભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. ભેમાભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા મજા.
તો એમને આપણે જણાવીશું કે અમને અમારા વ્યુઅર્સને ઝીરો ડાઉનવાળી ગાડી સૌથી પહેલાં બતાવો અને એના પછી પણ આપણે બીજી ગાડીઓની વાત કરીશું. સૌથી પહેલાં આપણે આ બ્લેક કલરની ક્રેટા છે, એની ડિટેલ આપો આપણને.
આ ક્રેટા બે હજાર એકવીસ મોડલ છે અને વન ઓનર છે, ફર્સ્ટ ઓનર છે.
હા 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 ફર્સ્ટ ઓનર છે. હા હા
એની કિંમત છે બાર લાખ ને કે પચીસ હજાર રૂપિયા છે.
હા અમને હું બીરોલમાં પણ બતાવી દઈશ ક્રેટાની કન્ડિશન. તો એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં આ પણ ક્રેટા આપણને જોવા મળી રહી છે. એની બાજુમાં આપણી પાસે ઇનોવા છે. જે લોકો ઇનોવા શોધી રહ્યા હતા એમના માટે આ બેસ્ટ ઇનોવા છે અને સિલેક્ટેડ નંબર કહી શકાય ચુમ્માળીસ પંચાવન.
ચુમ્માળીસ પંચાવનમાં.
આમાં શું ડિટેલ છે?
આ આ ગાડી મોડલ છે બે હજાર ઓગણીસ મોડલ છે અને ગાડી ત્રણ ઓનર છે.
હા, બે હજાર ઓગણીસ મોડલ છે, ત્રણ ઓનર છે ગાડી.
પંદર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત છે અને ગાડી એકદમ જેનું થોડી ફરેલી ગાડી છે.
હા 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 અને જેન્યુઅન ગાડી કહી શકાય અને એમ પણ શાયદ નેતાની ગાડી છે આર્ય ગાડી, એટલે એકદમ સાચવેલી ગાડી કહી શકાય આપણે. તો હવે આપણી પાસે બીજી પણ ગાડી છે અવેલેબલ, એ પણ હું તમને બતાવી દઉં. આ છે સ્વિફ્ટ આરજેમાં છે, એટલે રાજસ્થાનથી જે લોકો જોતા હોય એમના માટે બેસ્ટ ગાડી કહી શકાય, કેમ કે એમને ટ્રાન્સફરની કોઈ ઝંઝટ ન થઈ શકે.
શિફ્ટ
હું મિત્રને કહીશ થોડા દૂર જઈ અને બતાવે ગાડીને. આમાં શું ડિટેલ છે ગાડીની અંદર?
આ બે હજાર એકવીસ મોડલ છે.
બે હજાર એકવીસ મોડલ છે.
હમ
હા હા કટકો છે અને એમ પણ વીડીઆઈ છે.
હા, સીએનજી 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 હા, પેટ્રોલ સીએનજી.
વીડીઆઈ છે જેડે સીએનજી છે, પેટ્રોલ સીએનજી તમને જોવા મળી જશે ગાડી. અને આમાં કેટલા ઓનર છે?
આમાં વન ઓનર છે.
વન ઓનર છે. શું ભાવ મૂક્યો છે આ સ્કીમ?
આના છ લાખ ને પચીસ હજાર રૂપિયા.
છ લાખ ને પચીસ હજાર રૂપિયા કહી રહ્યા છે અને એલોય વ્હીલ સાથે તમને આ ગાડી જોવા મળી રહી છે. હવે એની સાથે સાથે આપણે મોટી એસયુવી જે સ્કોર્પિયો લવર છે એમના માટે સ્કોર્પિયો પણ અહીંયા અવેલેબલ છે, હું તમને બતાવી દઉં કે તો વ્હાઇટ કલરમાં સ્કોર્પિયો અવેલેબલ છે અને એ પણ નવા લોગા સાથે. તો આ ગાડીની શું ડિટેલ છે?
આ ગાડી બે હજાર પંદર મોડલ છે અને એની કિંમત છે સાત લાખ રૂપિયા.
બે હજાર પંદર મોડલ છે, કિંમત છે સાત લાખ રૂપિયા. કેટલા ઓનર હશે આ ગાડી?
આ ત્રણ ઓનર છે.
ત્રણ ઓનરની. સમથિંગ કેટલી ચાલેલી હશે?
કાલે લઈ છે લગભગ લાખ આજુબાજુ.
લાખ જેવી ચાલેલી ગાડી તમને જોવા મળી જશે અને આની અંદર પણ એલોય વ્હીલ સાથે તમને જોવા મળી જશે. તમે બિરોલમાં બધું જોઈ શકશો. હવે એની બાજુમાં જે બ્લેક માફિયા ગાડી કહી શકાય સ્કોર્પિયો, એ પણ આપણી પાસે અવેલેબલ છે. આની શું ડિટેલ છે?
એસ ઇલેવન છે, બે હજાર અઢાર મોડલ છે અને ત્રણ ઓનર છે અને આની કિંમત છે અગિયાર લાખ ને પચાસ હજાર રૂપિયા.
હા હા એસ ઇલેવન છે, બે હજાર અઢાર મોડલ. હા હા ત્રણ ઓનર છે. અગિયાર લાખ ને પચાસ હજાર રૂપિયા ભાવ કહી રહ્યા છે, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે. અને આપણા વિડીયોને તમે રેફરન્સ આપશો અને ડિસ્પ્લે પર નંબર જોવા મળતો હશે, એના ઉપર તમે કોલ કરી શકો છો. રેફરન્સ આપશો તો તમને થોડું એવું ડિસ્કાઉન્ટ વધારે પણ જોવા મળી રહેશે. એની બાજુમાં છે આપણે અર્ટિગા.
અલ્ટિગા જીજે આઠમાં છે, આઠમાં છે.
અર્ટિગા જીજે આઠમાં છે, અહીંયાની જ ગાડી છે.
હમ આ બે હજાર સત્તર અઢાર મોડલ છે અને જેડીઆઈ પ્લસ છે.
ઓકે, આમાં શું ડિટેલ છે? બે હજાર સત્તર અઢાર મોડલ છે. હા હા, જેડીઆઈ પ્લસ પુશ બટન વાળી આ ગાડી તમને જોવા મળી રહેશે, તમે જોઈ શકો છો.
હમ ઓનર છે બે.
અને નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં આ પણ ગાડી આપણને જોવા મળે છે. આમાં શું ભાવ મૂક્યો છે?
આમાં સાત લાખ રૂપિયા
સાત લાખ રૂપિયા આસ્કિંગ ભાવ કરી રહ્યા છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. અને ડીઝલમાં છે, ડીઝલમાં તમને આ ગાડી જોવા મળે છે.
ડીઝલમાં.
અને ડીઝલમાં તો અર્ટિકા બધી બંધ થઈ ગઈ છે, એટલે તમારે કોઈને અર્ટિકા જોતા હો તો એમને મળી જશે અને સારા એવરેજમાં મળી રહેશે. આ ગાડી શું ભાવ છે?
આ છે બે હજાર સત્તર મોડલ છે, વીડીઆઈ.
બે હજાર સત્તર મોડલ છે, વીડીઆઈ છે,
આના છ લાખ ને નેવું હજાર રૂપિયા.
છ લાખને નેવું હજાર રૂપિયા કહી રહ્યા છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. કોઈને ટેન્શન લેવાની જરૂર નથી. અને વિશ્વાસપાત્ર ગાડીઓ તમને જોવા મળે છે, જેન્યુઅન ગાડીઓ, કોઈ એક્સિડેન્ટલ આપણે રાખતા નથી, કોઈ એક્સિડેન્ટલ ગાડીઓ આપણે રાખતા નથી.
ના, એક્સિડન્ટ નથી રાખતા.
તો તમે જોઈ શકો છો. એના સિવાય હવે જે લોકોને કેમ્પર જોઈએ છે, રાજસ્થાનના મોટાભાગના લોકો આપણા વિડીયોઝ જોતા હોય છે કેમ્પર માટે, તો એમના માટે કેમ્પર પણ અવેલેબલ છે અને સ્વિફ્ટ કટકા જેને જોઈએ છે એમના માટે પણ સ્વિફ્ટ અવેલેબલ છે. તો ચલો આપણે બતાવી દઈએ.
હેડો.
તો હવે રાજસ્થાનના જે લોકો છે એમના માટે કેમ્પર આપણે લઈને આવી ગયા છે. આ કેમ્પરમાં શું ડિટેલ છે?
કેમ્પર જીજે આઠમાં છે કે પ્રાઇવેટ નંબરમાં છે.
હા હા ઓકે,
મોડલ છે બે હજાર વીસ, બે હજાર વીસ મોડલ, ઓનર સેકન્ડ છે અને આની કિંમત સાત લાખ ને પચીસ હજાર રૂપિયા.
બે હજાર વીસ મોડલ છે. હા હા હા, સેકન્ડ ઓનર છે. સાત લાખને પચીસ હજાર રૂપિયા કહી રહ્યા છે. અંદર ચાદર મારેલી છે?
ના, ચાર્જર આમાં નથી મારેલી.
આમાં નથી મારેલી. ઓકે, તમે જોઈ શકો છો, આ પણ સારી કન્ડિશનમાં કેમ્પર તમને જોવા મળે છે. એસી બીજું વર્કિંગ, એસી બીજું બધું વર્કિંગ તમને જોવા મળી રહેશે.
ચાલુ, એસી બેસી બધું ચાલુ.
તો આ છે કેમ્પર, આના વિશે શું ડિટેલ છે?
આ કેમ્પર જીજે આઠમાં છે અને છે સેકન્ડ ઓનર છે અને બે હજાર અઢાર મોડલ છે.
હા હા હા, સેકન્ડ ઓનરમાં છે. ઓકે, બે હજાર અઢાર મોડલ, કેટલું ચાલેલું હશે?
લાખ આજુબાજુ ચાલ્યું છે.
લાખ જેવું ચાલેલું છે. અને આની અંદર પાછળ ઘોડી પણ લગાવેલી છે, શાયદ ચાદર પણ મારેલી છે.
હા, ચાદર મારેલી છે, ચેડે પાઇપો છે, ચેડે ચેનલ મારેલ છે.
હા, ઘોડી મારેલી છે. ઓકે, તમે જોઈ શકો છો. હા હા, આની અંદર એસી વર્કિંગ?
આ એસી વર્કિંગ કમ્પ્લીટ ચાલુ, ટોટલ સિસ્ટમ ચાલુ.
હા, આની અંદર પણ એસી તમને વર્કિંગ જોવા મળી રહેશે અને બિલકુલ ન્યૂ ટાયર તમને લગાવીને આપશે. તો તમે જોઈ શકો છો, આ પણ સારી કન્ડિશનમાં કેમ્પર અવેલેબલ છે. એની બાજુમાં પણ ક્રીમ કલરમાં બે કેમ્પર અવેલેબલ છે, એમને આપણે ડિટેલ લઈ લઈએ. આમાં શું ડિટેલ છે?
આ બે હજાર અઢાર મોડલ અને સેકન્ડ ઓનર છે, પાછળ પ્લેટ મારેલ છે, ચાદર મારેલ છે.
બે હજાર અઢાર મોડલ છે, સેકન્ડ ઓનર છે. ઓ, ચાદર મારેલી છે પાછળની સાઈડ. ઓકે, હા હા,
આની કિંમત તો છે સાત લાખ રૂપિયા,
કિંમત સાત લાખ રૂપિયા કહી રહ્યા છે અને સેકન્ડ ઓનર છે.
Second owner.
Okay, આ કેટલું ચાલેલું હશે?
આ નેવું હજાર બહુ ચાલ્યો.
નેવું હજાર જેવું ચાલેલું છે. આની અંદર પણ એસી બધું વર્કિંગ તમને જોવા મળે છે અને સીટ કવર પણ લગાવેલા જ છે.
હા
હવે એની બાજુમાં પણ કેમ્પર આપણને જોવા મળી રહ્યું છે. આ છે કેમ્પર જીજે જીજે આઠના જ બધા કેમ્પર આપણી પાસે છે.
હા, જીજે આઠનો.
ઓકે, અહીંયાના જ છે લોકલ કેમ્પર તમને જોવા મળે છે.
હમ
આમાં શું ડિટેલ છે?
આ છે સેકન્ડ ઓનર છે, સત્તર અઢાર મોડલ છે, એક પતે સત્તર, એક પતે અઢાર.
સેકન્ડ ઓનર છે, બે હજાર સત્તર અઢાર. હા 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 હા,
આની કિંમત છે સાત લાખ રૂપિયા.
કિંમત સાત લાખ રૂપિયા મૂકી છે. અને આમાં કેટલા ઓનર છે?
હમ આમાં Second owner.
Second owner. Okay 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 okay. તો હવે કેમ્પર તો તમે બધા જોઈ લીધા છે. હવે આપણી પાસે છે કટકા, અને જે લોકોને બ્રેઝા જોતી હતી એમના માટે પણ અહીંયા પણ બ્રેઝા અવેલેબલ છે અને ડીઝલમાં અવેલેબલ છે. હું તમને બતાવી દઉં. તો આપણી પાસે બ્રેઝા છે. બ્રેઝામાં શું ડિટેલ છે?
બ્રેઝામાં Z D I plus plus push button.
જેડીઆઈ plus છે, Push button વાળી ગાડી છે.
હા, મોડલ છે બે હજાર સોળ, ઓનર સેકન્ડ.
ઓકે, બે હજાર સોળ મોડલ છે. હા, ઓકે, સેકન્ડ ઓનરમાં જોવા મળે છે.
હમ
કેટલા કિલોમીટર ચાલેલી છે સમથિંગ?
એક લાખ વીસ પચીસ હજાર આજુબાજુ.
એક લાખ વીસ હજાર પચીસ હજાર જેવી સમથિંગ ચાલેલી છે અને એલોય વ્હીલ સાથે તમને ગાડી જોવા મળી રહી છે અને એ પણ ડીઝલમાં. ડીઝલમાં બ્રેઝા બંધ થઈ ગઈ છે. જે લોકોને ડીઝલ પસંદ હોય બ્રેઝા, એમના માટે આ બેસ્ટ ગાડી કહી શકાય અને જેન્યુઅન ગાડી તમને જોવા મળી રહેશે. હવે આપણી પાસે છે, આ છે ડિઝાયર, સ્વિફ્ટ ડિઝાયર આપણી પાસે અવેલેબલ છે. આમાં શું ડિટેલ છે?
સ્વિફ્ટ ડિઝાયર બે હજાર ઓગણીસ મોડલ છે, સેવન ઓનર છે ગાડી અને એકદમ ચાલેલી ઓછી છે અને આની છ લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત છે.
હા હા ફર્સ્ટ ઓનર છે. હા હા છ લાખ ને પચીસ હજાર કહી રહ્યા છે, કેમ કે ડીઝલમાં ગાડીઓ બંધ થઈ ગઈ છે અને આ પણ સ્વિફ્ટ ડીઝલ આપણને જોવા મળી રહેશે. ડીઝલમાં જ છે?
ડીઝલમાં.
ડીઝલમાં જ છે. એની બાજુમાં છે કટકો. જે લોકોને સ્વિફ્ટમાં કટકો જોઈએ છે એકદમ સ્મૂથ રાઈડ માટે, એમના માટે આ ગાડી અવેલેબલ છે. આમાં શું ડિટેલ છે?
આ બે હજાર વીસ મોડલ છે.
બે હજાર વીસ મોડલ છે, સેકન્ડ ઓનરમાં છે.
આ સેકન્ડ ઓનર છે. વીમો ચાલુ ફૂલ,
વીમો, પોલ્યુશન બધું ચાલુ જ છે.
બધું ચાલુ છે. આ ટાયર નવા પેટી.
ઓકે, આ ગાડીની અંદર પણ ચાલુ છે. હા, ટાયર પણ તમે જોઈ શકો છો અને ઓપોલોના ટાયર અંદર નાખેલા જોવા મળી રહ્યા છે. હવે આ ડીઝલમાં છે ને? આ પણ ડીઝલમાં તમને જોવા મળે છે અને પ્રાઇસ મૂકી છે છ લાખ રૂપિયા.
ડીઝલમાં છ લાખ રૂપિયા કિંમત છે. છ લાખ રૂપિયા.
આમાં પણ થોડું નેગોશિયેબલ થઈ જશે, એટલે ડિસ્પ્લે ઉપર તમને નંબર જોવા મળતો છે, એના ઉપર તમે કોલ કરી શકો છો. હવે એની સાઈડમાં છે જે જૂના શેપની આવતી ને સ્વિફ્ટ, એ આપણી પાસે અવેલેબલ છે. આ કેટલા ઓનર છે અને કઈ છે?
આ સેકન્ડ ઓનર છે, છે વીડીઆઈ સ્વિફ્ટ છે અને બે હજાર સોળ મોડલ છે.
હા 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 બે હજાર સોળ મોડલ છે અને ડીઝલમાં છે. હમ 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 અને કેટલી ચાલેલી હશે?
ડીઝલમાં છે. હમ લાખ આજુબાજુ છે.
લાખ જેવી જેન્યુઅન ચાલેલી તમને ગાડી જોવા મળી રહેશે.
હા,
એ પણ ગાડી, હા, બધું ઓકે તમને જોવા મળે છે.
સીટના કવર બવર બધું રેડી.
ખાલી તમારે ગાડી ખરીદવાની છે અને ડાયરેક્ટ ચલાવવાની રહેશે. હવે આપણી પાસે બીજી પણ છે, આ પણ વીડીઆઈ જ છે. આમાં શું ડિટેલ છે?
આ બે હજાર તેર ચૌદની જેડીઆઈ પ્લસ છે
બે હજાર તેર ચૌદની જેડીઆઈ પ્લસ એલોય વ્હીલ સાથે.
એલોય સાથે.
આમાં શું ડિટેલ છે પ્રોપર?
આમાં છે સેકન્ડ ઓનર છે અને એની કિંમત છે ચાર લાખ ને વીસ હજાર રૂપિયા.
સેકન્ડ ઓનર છે. ચાર લાખની વીસ હજાર રૂપિયા ભાવ મૂક્યો છે. તો આ પણ ગાડી તમને જોવા મળી જશે અને બી રોલમાં બધી ગાડીઓ તમને મોસ્ટ ઓફલી જોવા મળતી જ હશે. તો હવે એની બાજુમાં પણ આપણી પાસે સ્વિફ્ટ જ છે. તો હવે ખાલી બે જ ગાડીઓ બાકી રહી છે, એટલે વિડીયો છોડવાની જરૂર નથી તમારે. આમાં શું ડિટેલ છે?
આ બે હજાર બાર મોડલ છે.
બે હજાર બાર મોડલ છે, ત્રણ ઓનર છે, અઢી લાખ રૂપિયા કિંમત મૂકી છે.
આ ત્રણ ઓનર છે. અઢી લાખ રૂપિયા કિંમત છે.
એટલે આ પણ તમે ગાડી જોઈ શકો છો. એની સાઈડમાં આપણે છે હ્યુન્ડાઈની છે. હ્યુન્ડાઈની કઈ છે આ?
આઈ ten
I ten, I ten છે. આમાં શું ડિટેલ છે?
આઈ ટેન બે હજાર પંદરનો બારમો મહિનો છે.
હા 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 ઓકે,
આ ત્રણ ઓનર છે. પ્યોર પેટ્રોલમાં છે, હજી સીએનજી કરી નથી
હા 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 પ્યોર પેટ્રોલમાં તમને ગાડી જોવા મળી જશે.
અને કિંમત એની અઢી લાખ રૂપિયા મેલી છે.
અઢી લાખ રૂપિયા એટલે બે લાખની પચાસ હજાર રૂપિયાની અંદર તમને આ ગાડી જોવા મળી રહેશે. અને હવે લાસ્ટ એક આપણી પાસે બાકી છે અલ્ટો કેટેન છે યા આઠસો છે?
તો કેટન છે.
કેટેન છે. આની અંદર શું ડિટેલ છે?
આ બે હજાર દસનો દસમો મહિનો છે.
હા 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 હા
સીએનજી એન્ટ્રીવાળી છે. હમણાં પાછળથી સીએનજી કરેલ છે.
ઓકે.
આની કિંમત છે એક લાખ ને પચીસ હજાર રૂપિયા.
એટલે આરસીની અંદર તમને સીએનજી કીટ ચડેલી જોવા મળી રહેશે. તો હવે જે પણ લોકોને ગાડીઓ ખરીદવી હોય તો ડિસ્પ્લે ઉપર તમને નંબર જોવા મળતો હશે, એના ઉપર કોલ કરી અને ગાડી બુક કરાવી શકો છો અને ફોટા જોતા હોય તો ફોટા પણ માગી શકો છો. તો ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હવે રાજસ્થાનના જે લોકો છે એમાંથી એક ભાઈ અહીંયા હાજર છે. એમને ગાડી હમણાં થોડા દિવસ પહેલાં જ લીધી હતી, કંઈક લોનની પ્રોસેસ બાકી હશે એ કરાવવા આવ્યા હશે. તો એમની પાસેથી આપણે રિવ્યૂ લઈએ કે એમને ગાડી કેવી લાગી અને કઈ ગાડી લીધી. તો તમે કઈ ગાડી લીધી સાહેબ?
कैंपर लिया गोल्ड है, दो हज़ार अठारह मॉडल, डीजल, छः लाख अस्सी हज़ार में लिया।
હા, દો હજાર અઠાર મોડલ. હા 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 ઓકે.
बहुत साफ सुथरा अच्छा गाड़ी है और बीमा वगैरह चालू है।
હા હા હા
अर्बुजा ऑटो कंसल्ट बहुत अच्छा है।
હા હા
सभी राजस्थान वासियों कैंपर बहुत है यहाँ पे और स्विफ्ट टकड़े वगैरह सब गाड़ियाँ यहाँ पे मिलती है अच्छे वाजिब दाम में।
હમ હમ ઓકે. તો રાજસ્થાનથી જે લોકો જોવે છે આપણો વિડીયો, એમને હું તો એ જ કહીશ કે તમે પણ અવશ્ય આવો, અહીંયા મુલાકાત લો અને ગાડીઓ એક બે ખરીદો તમે, તો તમને પણ અનુભવ સારો થશે. અને આ ભાઈને તો સારો અનુભવ થયો જ છે, એમણે તો એક ગાડી લીધી છે અને બીજું પણ પ્લાન કરી રહ્યા છે આ બીજા ભાઈઓ પણ લેવાનું. તો રાજસ્થાનથી જે લોકો જોતા હોય એમને મોસ્ટ welcome છે અહીંયા આવવા માટે.